પ્રાકૃત ધર્માનાશ્રયમપ્રાકૃત નિખિલ ધર્મરૂપમિતિ નિગમ પ્રતિપાદ્યમ યત તચ્છુદ્ધમ સાકૃતિસ્તૌમી. ખૂબ જ આનંદનો વિષય છે કે જ્યારે શ્રીમદ વલ્લભાચાર્યજી શ્રી મહાપ્રભુજીના ઉત્સવ નિમિત્તે આપણે વાક્પતિ જ્યોતિ રસોત્સવનું આયોજન કરેલ છે. આ ઉત્સવમાં શ્રી મહાપ્રભુજીના ઉત્સવથી લઈને શ્રીમન નટવર પ્રભુના પાટોત્સવ સુધી વિવિધ પ્રકારના સાંસ્કૃતિક, સામાજિક અને ધાર્મિક આયોજનોનું સુંદર સુમેળ કરીને વાક્પતિ જ્યોતિ રસોત્સવ નામથી બૃહદ આયોજન થઈ રહ્યું છે. આ આયોજનમાં હું ગોસ્વામી હવેલી, કે જે ગોપીનાથજી જ્યોતિષપીઠ છે અને શ્રીમન નટવર પ્રભુનું નિજ સ્થાન છે, ત્યાંથી આપ સર્વેને આવાહન કરવા ઈચ્છું છું કે આ કાર્યક્રમમાં આપ સર્વે લોકો, સર્વે ભાવિકજનો સહભાગી થશો અને પોતાની જે કોઈ પણ પ્રકારની આસક્તિની સેવા છે તે સર્વે સેવાઓમાં સંમિલિત થશો અને આ મહોત્સવનો આપ સર્વે લાભ લેશો. શ્રી મહાપ્રભુજીનું પ્રાદુર્ભાવ આપ સર્વે જાણો છો કે સંવત 1535માં ચંપારણ્ય ખાતે થયું. શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્યનું પ્રયોજન જે કોઈ પણ વેદ દધી મધ્ય નવનીત જે ભજન રસ મથિત માધુરી જીવે શ્રવણ પીધો, જે વેદ વેદાંતની અંદર રહેલું તત્વ, શ્રી ભાગવતજીની અંદર રહેલા ગૂઢાર્થો તે પ્રકટ કરવા માટે શ્રી વલ્લભાચાર્યજીનું, મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું. શ્રી મહાપ્રભુજીએ એક એવી વિશુદ્ધ જીવન શૈલી પુષ્ટિમાર્ગ તરીકે આપણને આપી છે કે જેની અંદર પ્રભુ સુખ અને પ્રભુને કરેલું સમર્પણ જ સર્વસ્વ છે આપણા માટે. અને એક ભક્ત દાસત્વેન ભગવાનના એક જીવ તરીકે, દાસ તરીકે પોતાના જીવનનું સેવા અને સ્મરણમાં કયા પ્રકારથી નિર્વાહ કરી શકે છે તે જ જીવનશૈલીને શ્રીમદ વલ્લભાચાર્યજીએ આપણને આપી છે. તે પૈકી વિવિધ પ્રકારના સમય સમયગાળામાં વિવિધ પ્રકારના યોગદાન તેમજ આયોજનો પૂર્વાચાર્યોના સમયથી ચાલતા આવ્યા છે. ખાસ કરીને આ ગોસ્વામી હવેલી કે જ્યાં 450 વર્ષ જૂનો ઇતિહાસ રહેલો છે. અહીં 250 વર્ષ શ્રી ગોપીનાથજીના પ્રાગટ્યના થયેલ છે. આ સાલ શ્રી ગોપીનાથજીના અમે 251માં વર્ષ નિમિત્તે આ આયોજન કરેલ છે. શ્રી ગોપીનાથજી જ્યોતિષપીઠનો ઇતિહાસ આપ સર્વે જાણો છો કે ખૂબ જ સમૃદ્ધ રહ્યો છે અને અહીંયાના આચાર્ય પરંપરાના પ્રત્યેક મહાનુભાવોએ સંપ્રદાયને તેમજ સમગ્ર સનાતન ધર્મને વિશિષ્ટ યોગદાન આપેલ છે. શ્રી વાક્પતિ જ્યોતિ રસોત્સવ પૂર્વે શ્રી ગોપીનાથજીના 250મા વર્ષના આરંભથી જ વિવિધ પ્રકારના કાર્યક્રમોની શ્રેણી આ ગોસ્વામી હવેલી ખાતે થઈ રહી છે, કે જેમાં સર્વપ્રથમ અખંડ ભક્તિ જ્યોતિ રસોત્સવનું આયોજન કરવામાં આવ્યું. તત્પશ્ચાત તે કાર્યક્રમની અંદર જ વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો, શ્રી ભાગવતજીની કથા અને ઠાકોરજીના વિવિધ પ્રકારના મનોરથોનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ગોપીનાથજીની 250 વર્ષની ઉજવણી ખૂબ જ બૃહદ અને વિશાળ સમુદાય સાથે અને ખૂબ જ ઉત્સાહ સાથે બધાએ ઉજવી હતી. તે કાર્યક્રમ ગઈ સાલ જાન્યુઆરીમાં કર્યો હતો. શ્રી ગોપીનાથજી કલા સ્પર્ધાનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું, કે જેમાં વિવિધ પ્રકારના ચિત્ર, સંગીત અને નૃત્ય સાથે સંકળાયેલા જે કોઈ પણ કલા પ્રેમીજનો હતા તે સર્વેની કલા શ્રી ગોપીનાથજીના ચરણારવિંદમાં સમર્પિત કરવામાં આવી. અને તત્પશ્ચાત શ્રીમદ વલ્લભ વંશોદ્ભવ જે કોઈ પણ ગોસ્વામી બાળકો બિરાજમાન છે તેમાંના ઘણા બધા ગોસ્વામી બાળકોએ ગોપીનાથજી સ્વરાવગાહન કાર્યક્રમમાં સહભાગ લઈને વિવિધ પ્રકારની સુંદર પ્રસ્તુતિઓ આપી હતી અને શ્રી ગોપીનાથજીના શ્રી ચરણોમાં પોતાની સંગીતાંજલિ પ્રસ્તુત કરી હતી. હવે શ્રી વાક્પતિ જ્યોતિ રસોત્સવ એ ખૂબ જ વિશિષ્ટ અને અલગ આયોજન થવા જઈ રહ્યું છે. આ કાર્યક્રમની અંદર વિવિધ પ્રકારના ઠાકોરજીના મનોરથો આયોજિત કરવામાં આવેલ છે, જે તારીખ 24 એપ્રિલથી લઈને તારીખ 2 મે સુધી આયોજન કરવામાં આવશે. તેમાં 25મી એપ્રિલના દિવસે ઠાકોરજીને બડો મનોરથ અંગીકાર કરાવવામાં આવશે. આપણે ત્યાં પ્રત્યેક મનોરથોનો ભાવ પુષ્ટિમાર્ગીય ભાવનાઓથી તરબોળ હોય છે કે જેની અંદર ભગવદ સુખનો વિચાર કરવામાં આવે છે. જ્યારે જીવ પોતાની ઈચ્છા પૂર્ત કરવા માટે કોઈ કામના કરે છે તેને સામાન્ય અભિલાષા કે આકાંક્ષા કહેવાય છે. પરંતુ જ્યારે ભગવદ સુખનો વિચાર કરીને ભગવાનને સમર્પિત કોઈ પણ મનની ઈચ્છા પ્રકટ કરે છે તેને આપણે મનોરથ કહીએ છીએ. અને વિવિધ પ્રકારના મનોરથો ઋતુને અનુકૂળ, ભાવનાને અનુકૂળ, સંજોગને અનુકૂળ વિવિધ પ્રકારના મનોરથ કરવાનો સિદ્ધાંત પુષ્ટિ માર્ગમાં પૂર્વાચાર્યોની પરંપરામાં રહેલ છે. તે વિવિધ પ્રકારના મનોરથો અહીંયા બિરાજમાન શ્રીજીના ચરણારવિંદમાં આપણે વિનંતી કરીશું અને આપશ્રી એ મનોરથોને અંગીકાર કરશે. ધાર્મિક કાર્યક્રમો પૈકી બીજો કાર્યક્રમ જે અહીંયા આયોજન કરવામાં આવેલ છે તે છે શ્રી ભાગવત વેણુ ગીત કથા, કે જેમાં જામનગરવાળા કર્દમ શાસ્ત્રીજી દ્વારા કથા કરવામાં આવશે અને તત્પશ્ચાત અમે એના સત્વ સ્વરૂપે કંઈક પ્રવચનમાં એ ભાગવતજીમાં ચર્ચિત વિષયો ઉપર ચર્ચા કરીશું અને શ્રીમદ વલ્લભાચાર્યજીનો મહાપ્રભુજીનો સિદ્ધાંત અહીંયા જે કોઈ પણ વૈષ્ણવ લાભ લેવા આવશે તે બધાને સ્પષ્ટ કરીશું અને શ્રી મહાપ્રભુજીના બતાડેલ ભક્તિ માર્ગમાં આનંદપૂર્વક આ સ્મરણનું, સત્સંગનું અને આપણી સંસ્કૃતિનું સ્વરૂપ હૃદયમાં સ્થાપિત કરીશું. તત્પશ્ચાત આ સમગ્ર આયોજન દરમિયાન બધા જ વૈષ્ણવોનો તથા જે કોઈ પણ ભાવિક સનાતન ધર્મી અહીંયા શ્રી ગોપીનાથજીના ચરણારવિંદમાં એમના મનોરથમાં એકત્રિત થશે તે સર્વે લોકોને અહીંયા વૈષ્ણવોને વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમોનો પણ લાભ મળશે. આ સાંસ્કૃતિક કાર્યક્રમો સર્વે વલ્લભાગ્નિ સ્વરૂપ એવા શ્રી ગોપીનાથજી જ્યોતિના ચરણારવિંદમાં સમર્પિત રહેશે, જેમાં વિશ્વસ્તરીય સારા એવા કલાવિદો અને ઉત્કૃષ્ટ કોટીના કલાકારો શ્રી ગોપીનાથજીના 251મા વર્ષ નિમિત્તે સંગીતાંજલિ અર્પણ કરશે. તદુપરાંત અહીંયા વિવિધ પ્રકારના મહાનુભાવો, વિશેષજ્ઞો, વિશિષ્ટ વ્યક્તિત્વો, આચાર્યો અને સંત મહંતોનો પણ સાનિધ્ય બધા લોકોને પ્રાપ્ત થશે. આ વાક્પતિ જ્યોતિ રસોત્સવ શ્રી વાક્પતિ એવા વલ્લભાચાર્યજી અને એમના જ્યોતિ સ્વરૂપ, એ મુખાગ્નિ સ્વરૂપની જ્યોતિ સ્વરૂપ શ્રી ગોપીનાથજી અને શ્રી ગોપીનાથજી ના ચરણારવિંદમાં આપણે બધા મળીને આ રસોત્સવ એટલે કે આનંદોત્સવની ઉજવણી કરીશું. આ રીતે આ વાક્પતિ જ્યોતિ રસોત્સવ સમગ્ર વર્ષમાં થયેલ કાર્યક્રમોમાં વિશિષ્ટ બની રહે તેવી શ્રી ગોપીનાથજીના ચરણારવિંદમાં હું અભ્યર્થના કરું છું અને આપ સર્વે વૈષ્ણવોને, સનાતન ધર્મ પ્રેમીઓને હું આહવાન કરું છું કે આપ સર્વે આ કાર્યક્રમમાં જોડાઓ, સહભાગી બનો અને કૃતાર્થ થાઓ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શુભમ ભવતુ.